નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. નેશનલ હાઈવેની ખસ્તા હાલતને કારણે કચ્છનો મુખ્ય ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ સંકટમાં ઘેરાયો. gandhidham ચેમ્બર ખાતે ખાસ મીટિંગ યોજાઈ. રોડ નહીં તો ટોલ નહીંનું આહવાન કરાયું. gandhidham ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ કચ્છના વિવિધ ટ્રાન્સપોર્ટ એસોસિએશનોની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ટ્રક, ટેન્કર, ટ્રેલર, ડમ્પર અને અન્ય ભારે વાહનોના સંગઠનના પ્રતિનિધિઓએ હાજર રહી ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ અંગે ચિંતા દર્શાવી હતી. ત્યારબાદ રોડ નહીં તો ટોલ નહીંનું આહવાન કરાયું હતું. ચેમ્બર પ્રમુખ મહેશભાઈ પુંજએ જણાવ્યું હતું કે કચ્છનો ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ માત્ર આપણા જિલ્લા માટે જ નહીં, પરંતુ સમગ્ર દેશ માટે આર્થિક કરોડરજ્જુ સમાન છે. હાલની ભારે વરસાદની પરિસ્થિતિમાં રાષ્ટ્રીય અને રાજ્ય ધોરીમાર્ગોની સ્થિતિ અત્યંત બિસ્માર થઈ ગઈ છે. કચ્છને જોડતા સામખિયાળી અને સુરજબારી રોડની સ્થિતિ ચિંતાજનક છે. આ રસ્તાઓ પર ભારે ટેક્સ વસૂલવામાં આવે છે, પરંતુ તેમની સ્થિતિ સુધારવા માટે કોઈ પગલાં લેવાતા નથી. મંત્રી મહેશ તીર્થાણીએ જણાવ્યું હતું કે અહીંનો ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ કચ્છને જોડતા એકમાત્ર માર્ગ સાથે પરિવહન કરી રહ્યો છે, ત્યારે gandhidham ચેમ્બર દરેક એસોસિએશનને સાથે રાખી સરકાર પાસે માત્ર રસ્તાઓના સમારકામની જ નહીં, પરંતુ ટોલ ટેક્સ અને અન્ય કરવેરામાં રાહત અપાવવાની પણ માંગ કરાઈ હતી. માળિયા રોડ બંધ રહેતા ટ્રાન્સપોર્ટ અને સંલગ્ન ઉદ્યોગોને અબજો રૂપિયાનું નુકસાન થયું છે. આ નુકસાન માત્ર કચ્છ પૂરતું સીમિત નથી, પરંતુ તેની અસર સમગ્ર દેશના અર્થતંત્ર પર પડી રહી છે. પ્રતિનિધિઓએ કહ્યું હતું કે કચ્છ સમગ્ર પશ્ચિમ અને ઉત્તર ભારતના માલ પરિવહન અને પોર્ટ સંબંધિત આયાત નિકાસનું કેન્દ્રબિંદુ છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં આ ઉદ્યોગની કમર તૂટી ગઈ છે.
જો તાત્કાલિક પગલાં ન લેવામાં આવે તો તેની અસર સમગ્ર દેશના અર્થતંત્ર પર પડવાની ભીતિ વ્યક્ત કરાઈ હતી. ચેમ્બરના પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડે એ વાત પર ભાર મૂક્યો કે માત્ર સમસ્યા જ નહીં, પરંતુ તેના ઉકેલ માટેના સૂચનો પણ રજૂ કરાશે. કચ્છને જોડતા એકમાત્ર માર્ગનું તુરંત સમારકામ હાથ ધરવામાં આવે તે અત્યંત જરૂરી છે, જેના માટે સરકાર સાથે સહયોગથી કામ કરવાની તૈયારી દર્શાવી હતી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.